નમ્ર વિનંતી કરું છું કે મને અહીંયા બધાયનો આગ્રહ હતો કે બેન એકવાર અમારા સ્નેહ મિલનમાં આવો અને અમારા ત્યાં મહેમાન થાઓ. ભાઈ મેં કીધું મારે બહુ દૂર થાય, પણ રમેશભાઈ, નરહરિસિંહભાઈ અને ભાલિયાપરીના બધાય ભાઈઓ બધાએ ઘણા બધા ફોન કર્યા, એટલે એના માન ખાતર અહીંયા લગી આવવાનું થયું છે. એટલે દાદાને યાદ કરવા છે, પણ કેવી રીતે? પાખ મને એ પાખ મને એ સુરવીર, નહીં તો હું સુગાળા આ તો લડું મારું જસરાજ, આ દર્શન તોડી આકાશ, આવું માનડું મારું શૂરવીર, આ દર્શન તોડી આકાશ. કાલા ઘેલા તોય તારા કેવાય ઝપતા તોડાય જાત, કાલા ઘેલા તોય એ જ તારા કેવાય ઝપતા તોડાય જાત, આ ભાલિયાનું તું શૂરવીર દાદા, હે કરજે મારા કામ, આવા દુખિયાનો તું બેલી જસરાજ, હે કરજે મારા કામ. અને આપણા દાદાએ ભાલિયા પરિવારના બહેનો હોય કે ભાઈઓ હોય કે બાળક હોય કે દીકરી હોય, હાચા દલથી માનતા કરે અને પૂરી કરે કરે ને કરે. પણ જેને હાચા દલથી હાકલો કરે, ખાલી સુરતથી હાકલો કરો ને તો પણ એ સુગાળા સાંભળે, પણ દલનો અવાજ હોય ને તો સાંભળે. એટલા માટે શું કે કવિ? હે મારા સાંભળાની શિવડાવું જસરાજ તારી મોજડી, અને તોય દાદા તારું આ રોણ નહીં.
સુવાય ભાલિયાના શુરા, એ મારા સામડાની શિવડાવું દાદા તારી મોજડી. અને ભાઈની ફરમાઈશ છે કે ઈની કડી એકવાર પાછી ગાઈ નાખો. ત્યારે હે મારા યશુરવીર તારી મોજડી, અને તોય દાદા તારો અરુણ સુવાય ભાલિયાના શુરા, એ મારા સામડાની શિવડાવું દાદા તારી મોજડી. અને સુગાળાનો સુરવીર કેટલો દયાળુ છે કે અમીરની વારે તો સડે જ છે, છડે છે, પણ ગરીબ હાચા દલથી બે આંખોડા પાડી લે અને એની વારે સડે, પણ કેવી રીતે સડે? હે આ દુનિયા રે અમીરને દાદા હું એક દુબળો, એ દશરાજ આખી દુનિયા અમીરને દાદા હું એક દુબળો, એ પણ દુબળાની તું એ જીગા બેહી જાય ભાલિયાના શુરા, એ મારા સામડાની શિવડાવું જસરાજ તારી મોજડી. મંગળ મહેમાન થઈ અને મલક સૌ આવી ફરે, એ મંગલ ઘડી મહેમાન થઈ અને મલક સૌ આવી ફરે, હગાવાલા મહાવ કોઈ મારા ભાઈઓ વિનાનું ન મળે, દેખાય પરસન દુબળો અને ઉડે ડાળા કાગડા, જાજા હગામાં હવે કોઈ મારા ભાઈઓ વિનાનું નો ભરે, ભાઈઓ વિનાનું નો ભરે. જોકે સંગીત વગરનું ગાવું એ બધું અઘરું છે, પણ બધાનો આગ્રહ હતો એટલે ગાયું, અને સપોર્ટ આપતા રહેજો અને સાથ આપતા રહેજો. જય માતાજી.
ખૂબ ખૂબ.